નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. આજે 12 વાગે વાત કરવી છે આપ કતાર મેં હેની, કારણ કે ઈ કેવાયસીને લઈને લોકો જે લાઈનોમાં ઊભા છે, ધક્કા ખાવાનો વારો આવ્યો છે, તેના ઉપર આજે ચર્ચા કરવી છે. સૌથી પહેલા વાત ગોધરાની કરીએ. ગોધરામાં આધાર કાર્ડ અપડેટની કામગીરી માટે વહેલી સવારથી સુવિધા કેન્દ્રો બહાર લોકોની લાંબી લાઈનો લાગી છે. આધાર કેન્દ્ર ખુલે તે પહેલાથી જ લોકોએ લાઈનો લગાવી છે. દિવસ દરમિયાન ગણતરીના આધાર કાર્ડની કામગીરી થતી હોવાને લઈને લોકો આક્ષેપ કરી રહ્યા છે અને આના કારણે ઘણા લોકોને કામ પૂરું થયા વિના જ પરત ઘરે ફરવું પડે છે અને આધાર કાર્ડ અપડેટ માટે ધક્કા ખાવા પડે છે. છેલ્લા કેટલાય દિવસોથી આધાર કાર્ડને લગતી કામગીરી માટે લોકોને લાઇનમાં ઊભા રહેવું પડે છે, તેમ છતાં પણ જિલ્લા વહીવટી તંત્ર યોગ્ય વ્યવસ્થા કરવામાં નિષ્ફળ સાબિત થયું છે. તો લાંબી કતાર છે તેમ છતાં જિલ્લા વહીવટી તંત્ર કે જેની કોઈ નક્કર કામગીરી સામે આવી નથી, કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. Panchmahal ના ગોધરાના જે દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, આધાર કેન્દ્ર પર અરજદારોની લાંબી લાઈનો છે. આધાર કેન્દ્ર ખુલે તે પહેલાથી જ જેટલા પણ અરજદારો છે નાના બાળકો સાથે લાઈનમાં આવીને ઊભા રહે છે, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા અહીંના વહીવટી તંત્ર દ્વારા નથી કરવામાં આવી. લોકોનો આક્ષેપ છે કે તેઓ સવારથી લાઈનોમાં ઊભા રહે છે, છતાં પણ ધીમી કામગીરીને કારણે અહીંથી લોકોને ધક્કા ખાવાનો વારો આવતો રહે છે અને તેમાં પણ એક જ જગ્યાએ એક જ કોમ્પ્યુટર ઉપર જો કામગીરી કરવામાં આવતી હોય અને તેના કારણે લોકોને સૌથી વધારે લાંબી લાઈનોમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ ગોધરાથી જોડાઈ ગયા છે. રવિ, ઈ કેવાયસીને લઈને સૌથી વધારે લોકોને લાંબી લાઈનોમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. આપ જે કેન્દ્ર પર ઉપસ્થિત છો ત્યાંની શું વિગતો છે, ત્યાંથી જે લોકો જોડાયા છે તેમને લઈને વિગતો જણાવશો?
ચોક્કસથી જણાવી દઉં, કેવાયસી અને જે આધાર કાર્ડની કામગીરી છે તેને લઈને જે અરજદારોની લાઈન છે તે વહેલી સવારથી લાગી છે. ગોધરા તાલુકા પંચાયતની વાત કેન્દ્ર છે ત્યાં પર અરજદારો છે તે લાઈનોમાં ઉભા રહી ગયા છે. ત્યાં વહેલી સવારથી જ જે નાના બાળકો હોય કે વૃદ્ધ લોકો હોય કે પછી યુવાનો હોય કે પછી મહિલાઓ, તમામ લોકો અહીંયા વહેલી સવારથી ઉભા થઈ ગયા છે. પોતાનો જે કામ ધંધો છોડીને અહીંયા લાઈનોમાં કતારોમાં જોડાયા છે. આ દ્રશ્યો છે તે 15 દિવસથી સર્જાઈ રહ્યા છે. આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અગાઉ પણ GSTV દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, તેમ છતાં પણ હજુ પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં નથી આવી. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સિસ્ટમમાં હજુ પણ ખામી છે, જેના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. આપણી સાથે એક વૃદ્ધ કાકા છે. કાકા, કેટલા વાગ્યાના આવ્યા છે?
અમે લગભગ 7 વાગ્યાના હતા.
જો હજી અમારો નંબર નહીં આવતો.
શેના માટે?
આધાર કાર્ડ વિવિધ કરાવવાનું
કેટલા જણા આવ્યા છે સાથે? કોના?
છે તો બહુ માણસ લાઈને જ છે.
જી, ચોક્કસથી આપણે સાંભળ્યું કે જે રીતે અહીંયા સવારના 6-7 વાગ્યાથી લોકો ઊભા થઈ ગયા છે, પરંતુ લોકોનો નંબર નથી આવતો. લોકો પણ જે અહીંયા જે કેન્દ્ર છે અથવા તો જે પીઠ છે તેને વધારવાની જિલ્લા વહીવટીતંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર છે એ ક્યાંક ને ક્યાંક સાંભળતું નથી, જેને લઈને તંત્રની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે અને તંત્ર આખું નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે આ કામગીરી. જી, છોકરાઓ આવી રહ્યું છે.
વહીવટી તંત્રની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા સામે નથી આવી, તેના કારણે લોકોનો રોષ છે. જે લોકો છે તેમને આ સવાલ પૂછશો કે તંત્રની કોઈ કામગીરી નથી, કોઈ વ્યવસ્થા નથી. જે પણ જગ્યાએ જેટલા પણ લોકો ઈ કેવાયસી માટે લાઈનોમાં ઊભા રહે છે તેમાંથી કેટલા લોકોનો નંબર આવે છે, કેટલાને એક જ દિવસની અંદર ઈ કેવાયસી થઈ જતું હોય છે?
ચોક્કસથી આપણી સાથે એક યુવાન પણ ઉપસ્થિત છે. ભાઈ, કેટલા વાગ્યાના તમે આવ્યા છો?
અહીંયા પાછલા 6-7 મહિને ત્યાંના પરિસ્થિતિ ચાલી રહી છે. અત્યારે સ્કૂલના સ્ટુડન્ટો ચાલી રહ્યા છે. ત્યાં સુધી નાના નાના બાળકો, નાના નાના ભૂલકાઓને ગામડામાં કોઈ 50 કિલોમીટરથી આવે, કોઈ 100 કિલોમીટર, 80 કિલોમીટરથી. આ Panchmahal જિલ્લાની અંદર આધાર સેન્ટરના સેન્ટરો વધવા જોઈએ છે. જિલ્લા કલેક્ટર સાહેબની મંજૂરી આપી ગુજરાત સરકાર દ્વારા આ વાત ધ્યાનમાં લેવી જોઈએ. અને પાછલા 4-5 મહિનાથી સુધારો કરવાનું એ બી બંધ છે. જન્મ તારીખ સુધારો કરવો, એને અપડેટ કરવો એના માટેનું બંધ છે. નામમાં સુધારોમાં ફેરફાર કરવો એ બી સરકારશ્રી આની મંજૂરી આવતું નથી. આ Panchmahal જિલ્લાના અંદર સેન્ટરો બંધ છે. કલેક્ટર ઓફિસની બાજુમાં સેન્ટર છે, તો 4-4 વાગ્યાના, 5-5 વાગ્યાના ત્યાં ઉભા છે. મેડમ ત્યાં પ્રાઇવેટ સેન્ટર છે, ત્યાં 30થી ઉપર કૂપન આપવાની મંજૂરી નથી કરતી. 9:30 વાગે સેન્ટર ખુલે છે સવારે, 5 વાગે ત્યારે લાઈનમાં 30થી 31નું કૂપન આપવા ઘણી વાર મેં રજૂઆત કરી. હું Panchmahal જિલ્લા કોર્પોરેટર છું, ગોધરા પાલિકા એક તરીકે ઇમરાનભાઈ કુવાજરવાળા મારું નામ છે. અને ઘણી વાર રજૂઆતો કરી. આ પબ્લિકનો સામનો કરવો પડે છે. આ પોઝિશનના નાના નાના છોકરાઓ કોઈ ભૂખ્યા તરસ્યા, કોઈ ઠંડી કારણ છે. અને આ કારણોસર અત્યારે એક સેન્ટર કોમ્પ્યુટર હતું, 2 હતા, 3 હતા, અત્યારે 5 ચાલી રહ્યું છે. તાલુકાના અંદર જે કામગીરી છે એ હાલમાં સારી છે, પણ જે બીજા સેન્ટરો બધાનો જિલ્લા કલેક્ટર શ્રીને આ મંજૂરી આવી છે. ગુજરાત સરકાર દ્વારા ભૂપેન્દ્ર પટેલજી મુખ્યમંત્રી સાહેબને બી આ રજૂઆત કરીને આ વાતને ધ્યાન લેવું પડે. ઘણા લોકો ગામડામાંથી બી પરિસ્થિતિનો ખરાબ સામનો કરવો પડે.
આપ કેન્દ્ર ખાતે ઉપસ્થિત છો, કયા પ્રકારની અહીંયા તકલીફ પડે છે, શું વ્યવસ્થા છે?
તકલીફ કેન્દ્રની એ પરિસ્થિતિ છે કે દાખલા તરીકે સુધારાનો બંધ છે. પાછલા 4-5 મહિના સુધારાઓ બી બંધ છે. નામ સુધારો કરે એની બી તકલીફ છે. જન્મ તારીખ સુધારો કરે એમાં બી તકલીફો છે. હાલમાં એક જ આપણા સેન્ટરમાં ચાલી રહ્યું છે.
અહીંયા અરજદારોને કયા પ્રકારની તકલીફ પડી છે?
અરજદારોની ઉપર સરકારશ્રી ઉપરથી મંજૂરી નથી આવતી. હાલમાં જે અહીંયા તો તાલુકામાં જે કામગીરી હમણાં તો ચાલે છે, 5 કોમ્પ્યુટરો ચાલે છે, તો વ્યવસ્થિત તાલુકો 5 5 5:30 5 6 6 વાગ્યા સુધીનું કામગીરી તો કરે છે. 6 વાગ્યા સુધી એ લોકો ચાલવા જ છે.
ને આ લોકો 5 થી 6 કોમ્પ્યુટરો આપણે મેળવવાળેલો વચ્ચે રજૂઆત કરીને ને વ્યવસ્થિત આ લોકોની કામગીરી. પણ જે બીજા સેન્ટરો છે એ સરકારશ્રીની વાતમાં ધ્યાન લેવું જોઈએ કે ચાહે મહીસાગર જિલ્લામાં સેન્ટર નથી, બોરવા હડફ તાલુકામાં નથી, બારિયા ડિસ્ટ્રિક્ટ નથી, આખા પંચમહાલની સાથે સાથ વિધાનસભાના અંદર એક જ આપણું સેન્ટર ચાલે છે. આ લોકો પૂરી મદદ પૂરી કરતા પંચમહાલ જિલ્લો આખો જે 17.5-19 લાખ વોટરોનો સમજીને આ એક જ પંચમહાલ જિલ્લાનું સેન્ટર તાલુકા ચાલી રહ્યું છે.
ચોક્કસથી Panchmahal જિલ્લામાં એકમાત્ર સેન્ટર ચાલી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારના તમામ સેન્ટરો જે છે તે બંધ હોવાનું જે આ ભાઈ છે તે જણાવી રહ્યા છે. અહીંયા વહેલી સવારથી જ લોકો પોતાના કામ ધંધા છોડીને બસ આધાર કાર્ડની કામગીરી કરતા છે. સવારે ઉઠીને માત્ર એક જ કામ કે આધાર કાર્ડ કરાવવા માટે અહીંયા સવારના 6 વાગ્યાથી લાઈન બંધ કતારોમાં ચૂંટણી જાય છે, પરંતુ લોકોનો નંબર નથી આવતો.
હું ઓર્ડર આલું છું, આવે છે.
3-3 દિવસ સુધી આધાર કેન્દ્ર પર ધક્કા ખાવા છતાં પણ લોકોનું કામ નહીં થતું હોવાનું સામે આવ્યું છે. જી
કયા કયા ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો અહીંયા આવ્યા છે અને જે પ્રમાણે આ યુવાને એ વાતનો ઉલ્લેખ કર્યો કે ગ્રામ્ય વિસ્તારના જે સેન્ટરો છે બંધ સ્થિતિમાં છે, તે ત્યાં કામગીરી કરી આપવામાં આવતી નથી, એવું શા માટે હોઈ શકે તે પૂછવાનો પણ પ્રયત્ન કરશો.
ભાઈ, જે રીતે તમે જણાવ્યું કે ગ્રામ્ય વિસ્તારમાં જે સેન્ટરો બંધ છે, તો કયા કારણોસર આ સેન્ટરો બંધ છે?
સરકારશ્રી ઉપરથી મંજૂરી 4-5 મહિનાથી નથી આપતી, શું કારણ છે? આ તો બરોબર નાના આ સ્ટુડન્ટ જયારે ચાલતું સ્કૂલના કોઈ જન્મ દાખલા, નવા આધાર કાર્ડનો પ્રશ્ન છે છોકરાઓને, કોઈને આપણા બેંકના એકાઉન્ટ ખોલવા, ખાતું ખોલવું, એને બી તકલીફનો સામનો કરવો પડે છે. આજે આ નાના નાના છોકરાઓ પર સરકારની મંજૂરી આલી જ જોઈએ. 4 થી 5 મહિનાની બંધ છે સાહેબ. અને આ પંચમહાલ જિલ્લાનું એક જ સેન્ટર ચાલુ છે, કોઈ સેન્ટરો ચાલતા જ નથી. કે કલેક્ટર ઓફિસના મેં વચમાં રજૂઆત કરી મેડમને, તો મેડમે કહ્યું મને 30 ઉપરની મંજૂરી જ નથી. તો મેં કીધું 50 થી 60 100નું તમે લો સુધારો કરવા માટેનો, કોઈની જાતિનો સુધારો કરવો હોય, કોઈની જન્મ તારીખનો સુધારો કરવાનો હોય, કોઈની એડ્રેસ સુધારો કરવા માટે, એ ઉપરથી સરકારથી મંજૂરી નથી આપતી. આજે 4-4 મહિની કરતા લોકો ખાઈ ખાઈ જાય છે લોકો. હાલમાં મંજૂરી ઉપરથી ના મળતી તો આ લોકો બી શું કરવું? જ્યાં સુધી એમનો મોબાઈલ નંબર અપડેટ કરે ત્યાં સુધી બનતી પૂરી કોશિશ પંચમહાલ જિલ્લા તાલુકા કોશિશ કરે છે લોકો. તો 5-5 6-6 સેન્ટરો ચાલવા છે, 6 વાગ્યા સુધી જ લગત ચાલવા છે. આટલી એમની જે હિંમત છે ને, આટલી એમની પૂરી કોશિશ કરે છે. અત્યારે 500 ને 200, 300, 300, 400, 400, 500, 500 માણસ લોકો ઓપરેટ કરે છે. તો બીજા સેન્ટરો સરકારશ્રીની મંજૂરીના ધ્યાનમાં વાત લેવી જોઈએ. મહીસાગરમાં આલો, મોરવા હડફ તાલુકો, શહેરા છે, લુણાવાડા છે, કાલોલ છે, આલો છે, બધી વિસ્તારના માણસો તાલુકા જેટલા વિસ્તારમાં કામ કરે છે. અને આ તકલીફ ક્યાં સુધી અમે બી લેટર જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સાહેબ પટેલને બી અમે રજૂઆત કરી.
આ સેન્ટર કયા ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો આવે?
આજે સાથે સાત વિધાનસભા સમજી લો, તમામ વિધાનસભાની સાથે સાથે લગભગ
તમામ ચોક્કસથી જે રીતે યુવાન જણાવી રહ્યો છે તે રીતે અહીંયા સાતે સાત વિધાનસભામાંથી અરજદારો પોતાના કામ અર્થે આવે છે, એટલે અમુકના નંબર આવે છે, અમુકના નંબર નથી આવતા.
તકલીફો છે.
લોકોને 2, 3, 3 વખત પણ આવવાનું થાય છે. અંદર જે સ્ટાફ છે તે કામ તો કરી રહ્યો છે, પરંતુ જે લોકોની જે સંખ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક વધારો છે, જેને લઈને પહોંચી નથી વળાતું. ત્યારે જિલ્લા વહીવટીતંત્રને આ બાબતે ખરેખર યોગ્ય આયોજન કરવું જોઈએ તેવી માંગ પણ અરજદારો દ્વારા કરવામાં આવી.
આમ તો જે છેલ્લી તારીખ હતી અને તે તારીખને લઈને લોકોનું શું કહેવું છે, ત્યાં સુધી ઈ કેવાયસી પૂરું કરી દેવામાં આવે તેમ કહેવામાં આવ્યું છે, છતાં પણ આ પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે ત્યાંના લોકોનું શું રિએક્શન છે?
બસ અહીંના લોકો તો જે રીતે કેવાયસી જે તારીખ છે જેને લઈને ખાસ કરીને લોકો માત્ર પોતાનો કામ ધંધો છોડીને વહેલી સવારથી જ લાઈનોમાં દેખાય છે, કામ કઈ રીતે પૂરું થાય એ બાબત પર તેઓનું ધ્યાન કેન્દ્રિત છે. ખાસ કરીને વાત કરીએ તો અહીંયા આ જે પરિસ્થિતિ છે તે લાંબા સમયથી સર્જાઈ છે, પરંતુ તંત્રના અધિકારીઓનું પેટનું પાણી નથી આવતું, એ સૌથી મોટો સવાલ છે. જી.
બિલકુલ રવિ, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો પંચમહાલ ગોધરાની સ્થિતિ આપને જણાવી કે ત્યાં કઈ રીતે લોકો લાંબી લાઈનોમાં ઊભા છે અને તેમાં પણ પંચમહાલ ગોધરાની અંદર એક જ એવું સેન્ટર ફાળવવામાં આવ્યું કે જ્યાં લોકો ઈ કેવાયસી.